નેક્સ્ટ ક્વેશ્ચન, પ્રકાશનું કિરણ એક સપાટ અરીસા એટલે કે સમતલ અરીસા ઉપર પડે છે. જો આપેલ અરીસાને ઈટા કોણથી ફેરવીએ તો પ્રતિબિંબ પ્રકાશમાં કેટલા ખૂણાથી તેની દિશા બદલાશે? બરાબર. હવે અહીંયા વાત છે સમતલ અરીસાની, બરાબર. સમતલ અરીસાનો આપણે કેસ જાણીએ છીએ કે જેટલો આપાત કોણ હોય તેટલો જ પરાવર્તન કોણ હોય, બરાબર. એટલે જેટલું તમે આપાત કોણમાં ચેન્જીસ કરશો એટલું તમારે પરાવર્તન કોણમાં પણ ચેન્જીસ આવશે, બરાબર. તો આપણે અરીસાને ઈટા કોણથી ફેરવીએ છીએ તો પ્રતિબિંબ પણ કેટલું ફરશે? ઈટા જેટલું જ ફરશે, બરાબર. એટલે જેટલું આમાં ચેન્જીસ કરીએ એટલું જ આમાં ચેન્જીસ આવશે. ક્લિયર? નેક્સ્ટ ક્વેશ્ચન, ધરતીકંપ માટે જવાબદાર પૃથ્વીની પ્લેટ ખાલી જગ્યામાં આવેલી હોય છે. તો આપણને બધાને ખ્યાલ છે કે ધરતીકંપ છે એ પૃથ્વીના પોપડા ઉપર આવે છે, બરાબર. પૃથ્વીનો પોપડો એ સૌથી બહારનું લેયર છે, તો આ પૃથ્વીનો પોપડો છે, એમાં જ આપણે ધરતીકંપ અનુભવીએ છીએ, બરાબર. નેક્સ્ટ ક્વેશ્ચન, સંગત સંખ્યાને આના સ્વરૂપે રજૂ કરી શકાય છે. અહીંયા ટાઈપિંગ મિસ્ટેક છે, સંગત એટલે કે અહીંયા સમય સંખ્યાની વાત છે, બરાબર. ઇંગ્લિશમાં રેશનલ નંબર કહેવામાં આવે છે. તો સમય સંખ્યા છે આને આપણે કયા સ્વરૂપે દર્શાવીએ છીએ? પીના છેદમાં ક્યુ સ્વરૂપે દર્શાવીએ છીએ, બરાબર. તો અહીંયા પીના છેદમાં ક્યુ સ્વરૂપ હોય એવું કયો ઓપ્શન છે? તો કે ઓપ્શન એ. ક્લિયર? તો સમય સંખ્યાને કયા સ્વરૂપે આપણે દર્શાવી શકીએ છીએ? પીના છેદમાં ક્યુ સ્વરૂપ. નેક્સ્ટ ક્વેશ્ચન, શું કીધું અહીંયા? જો બે કર્ણો અને ત્રણ બાજુઓ આપવામાં આવે તો, બે કર્ણ આપવામાં આવે, બરાબર, અને ત્રણ બાજુ, તો પહેલાં ત્રણ બાજુ બનાવી નાખીએ આપણે, અને પછી હું કીધું બે કર્ણો આપવામાં આવે, આ રીતે આપણે કર્ણો દોરી નાખીએ, બરાબર. તો હવે તમે જોશો કે આમાં કોઈ ચતુષ્કોણ કમ્પ્લીટ થતો નથી, ચતુષ્કોણ કમ્પ્લીટ થતો નથી, એક બાજુ ઘટે છે, બરાબર. તો અહીંથી પહેલો ઓપ્શન આપણે લઈ શકીએ કે ચતુષ્કોણ બાંધી શકાતું નથી. આ જે એને માહિતી આપેલી છે બે કર્ણ અને ત્રણ બાજુવાળી, એનાથી આપણે ચતુષ્કોણ બનાવી શકતા નથી, બરાબર. નેક્સ્ટ ક્વેશ્ચન, નીચેનામાંથી કઈ સંખ્યા એ એક સંપૂર્ણ વર્ગ સંખ્યા છે? એટલે કે આમાંથી કોઈ એક સંખ્યા એવી છે કે જે કોઈકનો વર્ગ છે. તો આપણને ખબર છે કે 625 એ કોનો વર્ગ છે? તો કે 25નો વર્ગ છે, બરાબર. તો એવી કઈ સંખ્યા છે કે જે કોઈનો વર્ગ છે? તો કે 625 એ પૂર્ણ વર્ગ સંખ્યા છે. નેક્સ્ટ, એક શંકુમાં શિરોબિંદુની સંખ્યા કેટલી હોય? તો આપણને ખ્યાલ છે કે શંકુ છે, શંકુ એટલે કે બર્થડે કેપ આકાર છે અથવા તો કોન આકાર છે, તો એના શિરોબિંદુ એટલે કે પોઈન્ટ છે એ કેટલા હોય, વર્ટેક્સ કેટલા હોય? તો કે એક જ હોવાનો છે, બરાબર. તો શંકુમાં કેટલા શિરોબિંદુ હોય છે? અહીંયા એક જ શિરોબિંદુ હોય છે.
નેક્સ્ટ ક્વેશ્ચન, 14 PQ plus 35 PQRને ઘટકોમાં વિભાજિત કરવાથી આપણને ખાલી જગ્યા મળે છે. 14 PQ plus 35 PQR. તો અહીંયા તમે જોશો તો આપણે 14 અને 35 એ કોના પાડામાં આવે? 7ના પાડામાં. તો આપણે આને રીતે ભાગ પાડી શકીએ, 7 દુ 14 અને 7 પંચા 35, બરાબર. હવે બંનેમાં હોય તેવું કોણ છે? તો કે 7, બીજું કોણ છે? પી, અને હજી કોણ છે? ક્યુ. 7 PQ એ બંને પદાવલીઓમાં આવેલું છે, બંને પદમાં આવેલું છે. ઓકે, તો આપણે 7 PQ છે એને આપણે કોમન કાઢી લઈએ. તો 7 PQ એને આપણે કોમન કાઢી લઈએ, જે કૌંસની બહાર આવશે, બરાબર. તો અંદર કોણ રહી ગયું? 7 2 PQમાંથી 7 PQ બહાર આવી ગયા, તો અંદર કોણ રહી ગયું? 2. પ્લસ 7 5 PQRમાંથી 7 PQ બહાર આવી ગયા, તો અંદર કોણ રહી ગયું? 5 અને R. તો કૌંસમાં કોણ આવશે? 5 અને R. તો આપણો આન્સર આવી ગયો 7 PQ કૌંસમાં 2 પ્લસ 5 R, બરાબર, જે આપણને પેપરમાં આપેલો છે. ક્યાં આપેલો છે? અહીંયા 7 PQ plus કૌંસમાં 2 પ્લસ 5 R, જે આપણે અહીંયા ગણતરી કરીને મેળવેલો છે. ક્લિયર? નેક્સ્ટ ક્વેશ્ચન, -7 x square Y ઝેડને 2 x વાયનો ઘન છેદમાં 3 વડે ગુણાકાર કરો અને જે પરિણામ મળે તેને 14 એક્સ વાય ઝેડ વડે ભાંગો, બરાબર. તો હવે પહેલાં તો આપણને જે રીતે કીધું છે એ રીતે આપણે કરતા જઈએ ક્વેશ્ચનમાં, બરાબર. શું કીધું છે? તો કે -7 x square Y Z ને આપણે ગુણવાનું છે કોની સાથે? તો કે 2 એક્સ વાયનો ઘન છેદમાં કેટલા છે? 3. આની સાથે આપણે ગુણવાનું છે, બરાબર. અને આ જે પરિણામ મળે એને આપણે કેનાથી ભાંગવાનું છે? તો કે 14 એક્સ વાય ઝેડથી ભાંગવાનું છે, બરાબર. પહેલી વાત તો એ કે અહીંયા આપણે ગુણાકાર કરી નાખીએ સંખ્યાનો સંખ્યા સાથે, બરાબર. એટલે 7 દુ 14, માઇનસના માઇનસ, એક્સ અહીંયા બે વાર છે, અહીંયા કેટલી વાર છે? એક વાર. તો 2 અને 1 કેટલા થઈ ગયા? 3 વાર. વાય એક વાર, વાય ત્રણ વાર, વાય ટોટલ કેટલી વાર? 4 વાર. ઝેડ એક વાર, અહીંયા તો છે જ નહીં, તો ઝેડ કેટલી વાર આવશે? એક વાર. અને નીચે 3 તો છે જ, બરાબર. હવે આપણે આ શું કરવાનું છે? આને 14 એક્સ વાય ઝેડથી ભાંગવાના છે, બરાબર. એટલે કે આ જે છે એને આપણે કેટલાથી ભાંગવાના છે? 14 એક્સ વાય ઝેડથી આપણે ભાંગવાના છે, બરાબર ને? તો અહીંયા તમે જોશો તો 14 14 ઉડી જશે પહેલાં તો, બરાબર. આ જે 3 છે એ ક્યાં આવશે? નીચે આવશે, બરાબર. તો નીચે 3 લખી નાખીએ આપણે.
ઉપર કોણ છે? માઇનસ એક્સ ઉપર 3 વાર, નીચે કેટલી વાર? એક વાર. કાંઈ ન હોય તો એક વાર તો હોવાના જ. તો 3માંથી 1 જાય એટલે કેટલા વધે? 2 વાર. વાય ઉપર કેટલી વાર? 4 વાર. નીચે કેટલી વાર? એક વાર. તો 4માંથી 1 જાય તો વાય કેટલી વાર વધશે? 3 વાર. ઝેડ એક વાર છે ઉપર અને નીચે પણ એક વાર છે, તો એને બેને આપણે ઉડાડી દઈએ. તો આપણો ફાઇનલ આન્સર જે આવશે એ કેટલો આવશે? તો કે માઇનસ એક્સ સ્ક્વેર વાયનો ઘન છેદમાં કેટલા આવશે? 3. બરાબર. તો આપણો અહીંયા આન્સર તમે જોશો તો ઓપ્શન એ છે, માઇનસ એક્સ સ્ક્વેર વાયનો ઘન છેદમાં 3. ક્લિયર? તો આ રીતે તમારે દાખલો ગણવાનો છે. Next question, 2x 2x plus 5y 2x minus 5y અને કૌંસમાં 4x square plus 25y નો વર્ગ છે. આ રીતનું કંઈક છે, બરાબર. હવે આ આપણે દાખલો જોઈએ તો કયા નિત્યસમના આધારે થાય? તો આપણી પર આધારિત છે. તો નિત્યસમ આપણે ખબર છે a plus b a minus b is equal to a square minus b square, આ રીતે છે. તો અહીં તમે જોશો કે 2x plus 5y 2x minus 5y, તો આના ઉપરથી બેનો વર્ગ કરી નાખીએ અને માઇનસ વચ્ચે મૂકી દઈએ માઇનસ. તો બેનો વર્ગ કરીએ તો 2xનો વર્ગ કેટલો થાય? 4x square, અને આનો વર્ગ કરીએ તો કેટલો થાય? 25 વાયનો સ્ક્વેર, અને વચ્ચે શું આવશે? માઇનસની નિશાની આવશે સૂત્ર મુજબ, બરાબર. આ આપણે આ બેને કૌંસને ભેગા કર્યા એટલે આવું બન્યું, અને પાછળ આ કૌંસ તો છે જ અહીંયા, તો કે 4x plus 25 વાયનો વર્ગ, બરાબર. હવે ફરી પાછું આ જ સૂત્ર લાગશે, a plus b a minus b, તો બેનો શું કરી નાખવાનો? વર્ગ કરી નાખવાનો, અને વચ્ચે હું કીધાનું માઇનસ. તો બેનો વર્ગ કરીએ તો 4x સ્ક્વેરનો વર્ગ કરીએ, 4x સ્ક્વેરનો વર્ગ કરીએ માઇનસ 25 વાય સ્ક્વેરનો વર્ગ કરીએ, બરાબર ને? તો 4નો વર્ગ કેટલો થાય? 16. એક્સનો વર્ગ છે એનો વર્ગ કરો તો એક્સની ઘાત કેટલી થઈ જાય? 4, માઇનસ 25નો વર્ગ 625, વાયનો વર્ગ એનો વર્ગ, તો વાયનો વર્ગ કેટલો થઈ? 4, બરાબર. તો આપણો ફાઇનલ આન્સર જે આવશે, બરાબર, ફાઇનલ જે આન્સર આવશે એ કેટલો આવશે? 16 એક્સની 4 ઘાત માઇનસ 625 વાયની 4 ઘાત. તો અહીંયા તમે જોઈ શકો આન્સર, બરાબર, 16 એક્સની 4 ઘાત માઇનસ 625 વાયની 4 ઘાત. ક્લિયર?